પાણીની પરાયણ માત્ર ગળતેશ્વરની જ નથી, પાટણના સાંતલપુરમાં પણ, પંથકમાં પણ ભાર ઉનાળે પાણીની પરાયણ સર્જાય છે. પરંતુ રણકાંઠે આવેલ છોર ગામમાં બારે માસ પાણીના એક બેડા માટે મહિલાઓને 6 થી 7 કિલોમીટર રજરપાટ કરવો પડે છે. રણકાંઠે આવેલ છોર ગામમાં આઝાદી બાદ તંત્રએ પીવાનું પાણી મળી રહેશે તેવા અનેક સપનાઓ બતાવ્યા, પણ પીવાના પાણી માટે વલખા મારવા પડી રહ્યા છે. ગામમાં હર ઘર નળ યોજના પહોંચી છે, પરંતુ પાણી પહોંચાડવાનું તંત્ર ભૂલી ગયું છે. ત્યારે ગામ લોકોએ તંત્ર સામે હૈયાવરાળ ઠાલવી હતી, પરંતુ આ ગમે એટલી હૈયાવરાળ ઠાલવવામાં આવી રહી છે, પરંતુ આ નાના માણસોને નાના ગામડાઓમાં પાણી નથી પહોંચ્યું તે હકીકત છે. હવે ક્યારે પાણી પહોંચે છે તે તો માત્ર જોવાનું રહ્યું, બાકી કાગળ પર તો પાણી પહોંચી ગયું છે.
ગામ છે અને કેવી પરિસ્થિતિની અંદર આપ પાણી અત્યારે મેળવો છો?
સોર ગામડી હે, પાણી ના આવતું સાહેબ. અને 5 વર્ષ થઈ જાય વેસા તો ટંકર લઈ, પાણી ના આવતું ઠામકું અમારે. હવે પીવાનું કરવું કે નાવાનું કરવું કે અમારે શું કરવું? મજૂરી કરી તો અમારે પાણી વેસાતું લઉં કે ખાવાની લઈ આવું કે અમારે શું કરવું? અમારે છોકરા કેમ ન ભાવે?
પાણીની તકલીફ બોરી હે, ટંકર મંગાઈ મંગાઈ વેચાતા પી. 1000 રૂપિયા લે ટંકર વાળા, હાથ થોય લે કે આ ગાથી ભરી ગયા હી. તો માલ ને પાણી પાવું કે મારે પીવું? લાઈન તો નાખી દીધી, પાણીમાં આવે નહીં, શું કરવાનું?
5 વર્ષથી વેસા તો પાણી નખાઈને પી રહ્યા. કોઈ 1000 રૂપિયા લઈ લે ને બબે બબે હજાર રૂપિયા લે રણમાં તો ટકરના પાણી ના.
અમે તો ખૂબ પાણી ભરી ભરીને તો કદાચ સાહેબ, હવે અમારો મોડો થઈ ગયો છે.
Bharat Prajapati, Sandesh news, Patan.